कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો અત્યારે પાછા ઉપડ્યા છીએ બે જણા સામે સામે થોડુંક કામ કરીએ બી, પાણી પાણી પાવાનું છે પાતા આવી અને આટો બીટો મારતા આવી.
સામે
હમણાં અઠવાડિયાથી ગયા.
કેટલા અઠવાડિયું થઈ ગયું?
અઠવાડિયે લગભગ ગયો ને એને નાગલા રવિવારે ગયા હતા. એટલે આટો બીટો મારી આવી. અને જો આજે છે નવું વર્ષ, આમ તો 31st, કાલે નવું વર્ષ.
કાલે નવું વર્ષ છે.
એટલે પહેલાં તો નવા વર્ષની બધાને ખૂબ સારી સારી શુભકામના. આમ તો તમે વિડીયો જોવો એટલે નવું વર્ષ કાલ આવે, એટલે કાલ નવું વર્ષ થઈ ગયું હોય. એટલે નવા વર્ષની બધાને ખૂબ સારી સારી શુભકામનાઓ. 2025નું વર્ષ ભલે ગમે તેવું ગયું હોય, પણ 2026નું વર્ષ તમને ગમે એવું જાય એવી આપણે બધાને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભાઈ આપણા વ્યુઅર્સ, સબસ્ક્રાઈબર બધાને સારી સારી શુભકામનાઓ હા.
આપે.
અને જો કાલે ગયા હતા આપણે ચાનુબેનના એન્યુઅલ ફંક્શન હતું.
પીસવાણીમાં.
હા, બે દીથા વાહે લાગી હતી.
<laughs> મેં નો કીધું મારે ટાઈમ ને તમે જાજો, બિચારી જાનું કે છે તો જાજો ને તમે, કલાકનો ટાઈમ મળે કલાક જઈ આવજો. એને એમ થાય મામા આવી ગયા એમ.
ઘરે કીધા કરતી હતી કે તમે પરેશ મામાને કયો ના આવે, પરેશ મામાને કયો ના આવે. એટલે ધર્મેશ કુમાર કે ગુલાબના હા હોય કાલે મેળા નહીં ગયા હતા. વાહે લાગી પછી કીધું કે એને એમ થોડું કહેવાય કે ટાઈમ હશે તો આવશે.
આવશે.
તો એ કે એણે જાનુડીએ ક્યારે ફોન કરી દીધો ને કે અમને ખબર નથી કે સાંજે કે તમને ફોન કરી દીધો, તમારી કે આવવાનું જ છે. એટલે મેં તો કાંઈ નહીં, હાલો.
મેં તમને નહોતું કીધું કલાકનો ટાઈમ મળે તમે જઈ આવજો, બિચારીને કે છે તે જવાય જ ને. મારો ટાઈમ નહોતો, નકર હું આવી.
પણ ફંક્શનમાં મજા આવી.
હે.
એન્યુઅલ ફંક્શનની બધી રીલ મૂકી છે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં નથી, ઇન્સ્ટાગ્રામમાં બધી રીલ છે, તમે જોજો. અરે વાહે છોકરાઓ બધા બેઠા હતા ને ઉરિયો કરતા હતા.
<laughs>
પછી તો ત્રણ ચાર તો એની ટીચર માથે ઊભા રહ્યા કે ભાઈ તમે અવાજ કરો માં, ગાડ્યું નાખો માં. પણ ઓલું ડાન્સ પરફોર્મન્સ આવે ને અને ઉરિયો કરે તે મજા આવી ગઈ. હારું હાર બધી ગેમ રમાડતા હતા ચાલુમાં, એટલે ફૂલ એન્જોય. પછી તો હું તો 4:30 વહી આવ્યો, આનો જાનુનો પરફોર્મન્સ પત્યું ને એટલે પછી નીકળી ગયો હતો. પછી લોકો બેઠા હતા એને, કારણ કે 6 વાગ્યા સુધી હાલવાનું હતું.
પૂરું થાય પછી લઈને આવે ને જાનું.
હા, અને જો આપણે એક વ્યુઅર છે વર્ષાબેન સોની, લગભગ એની આપણામાં રેગ્યુલર વિડીયો જોવે છે ને રેગ્યુલર કોમેન્ટ હોતું હોય. એની છોકરી કૃષ્ણાનો બર્થડે છે કાલ, એટલે આજે 31 તારીખ છે, પહેલી તારીખે. એટલે તમે આમ તો વિડીયો જોતા હશો તે દિવસે જ એનો બર્થડે હશે.
ત્યારે બર્થડે હશે.
એટલે એને કોમેન્ટ હતી કે ભાઈ, તમે બર્થડેની સારી સારી શુભકામનાઓ પાઠવજો. એટલે પહેલાં તો કૃષ્ણાને જન્મદિવસની ખૂબ સારી સારી શુભકામનાઓ, હેપી બર્થડે.
Happy birthday.
અને ભગવાન તમને ખૂબ સુખી સંપન્ન કરે એવી આપણે પ્રાર્થના કરીએ. અને હાલો હવે જઈ ફામે.
તમારે પાવાનું ને મારે સાફ કરવાનું, બે છે કામ.
તો સાફ કરી નાખીને હું ઝાડવા બાળવા પાઈ દઉં.
એટલે તારું કે રશ્મિ એ કે આશાબેન, તમને આળસ ન સડે એમ. મેં કીધું નહીં, આળસ શું કરવાનું છે એ તો આપણને નક્કી જ છે, ખબર જ છે.
પરમદી રીલ ન મૂકી?
હા.
2026 આવે, 2027 આવે, આપણે તો આ જ કરવાનું છે.
આ જ કરવાનું છે.
એટલે બેને બહુ ખુશ ન થવું, કામ તો આપણે જે કરવાનું છે એ કરવાનું છે, વર ગમે એટલા ફરે.
હા. અને એમાં હું થેરાપીમાં જવા મળી ને પછી મને ઓલા ગરમ મેટમાં મને બહુ જ રિઝલ્ટ સારું મળ્યું. ત્રણ ડૉક્ટર, આપણે ત્રણ ડૉક્ટર પાસે ગયા, ભરત દવે, કઢીવાલા અને ધર્મજીવન અને રાદડિયા. ચાર જગ્યાએ દવા લીધી, પણ દવા લઈ ત્યાં લગન સારું હતું, પણ મને થેરાપીમાં એટલું રિઝલ્ટ સારું છે ને, સવારમાં હું જકડાઈ જતી ને, આ વખતે અઠવાડિયા તો એકદમ આમ હાવ ફ્રેશ થઈને જ ઊભી થાઉં છું. એટલી થેરાપીમાં મને રિઝલ્ટ સારું મળ્યું છે.
હમણાં તો લગભગ 90% પરિવાર બધો થેરાપીમાં જાય છે.
બધો થેરાપીમાં.
મેટ ઉપર હોવા માટે.
એ મને મેડમ કહે છે, આશાબેન, તમે અહીંયા રહી જાઓ ને, તમે આવી આવો એ કે.
અમે પ્રાઇવેટ ચાલુ કરી દેવું પછી કઈ નહીં. હારું હાલો, મળી ફામે. ચાલો જો પહોંચી ગયા ફામે. અને હમણાં તો બાજુમાં ફર્નિચરનું કામ ચાલુ છે એટલે લાકડાના બટકા આવ્યા જ કરે, કેમ?
એક એક થેલી ભરતી
કોથળો ભરે તો હમણાં શિયાળો છે તો કામમાં લાગે. અને કેદુના આવ્યા નથી તે ધૂળ ધમા ભરાયેલું છે. આમ તો કેદુના ક્યાં, આપણે બુધવારે તો આવ્યા હતા.
હા.
ગાંઠિયાનો પ્રોગ્રામ કર્યો તઈ. એટલે આજ બુધવાર છે, અઠવાડિયે જ છું આમ તો. એટલે એ આશા આગળ થોડુંક સાફ સુફ કરી નાખે. અને ફાર્મમાં જો તમને બતાવીને તો અત્યારે આવું કંઈક છે. એમ આંબામાં હવે પહેલાં કરતાં ઘણું સારું છે. આંબા છે ને લગભગ જેટલા છે ને એ બધા એમાં નવા ડોકા નીકળે છે, એટલે કોળાવા મળ્યા છે. એટલે આંબા તો બધા થઈ જાય સરસથી. ખાલી એક બે આંબા હજી એવું લાગે છે બદલાવા પડશે, એટલે એને હવે કંઈ વાટ નથી જોવી, અઠવાડિયામાં એ બદલાઈ નાખવા છે. જો આ જેટલા છે ને બધામાંથી નવા નવા ડોકા નીકળવા મળ્યા.
અને એક નવું વાવેતર પાછું કર્યું છે. આમાં બોવડી વાવી હતી, એ બોવડી થતી નહોતી એટલે બાજુમાં બીજી વાવી દીધી, એટલે કીધું બેમાંથી એક ગમે થઈ જાય. અને પપૈયા આમ તો બે ત્રણ ઉતરે એમ છે, પપૈયા ઉતાર લઈ. આંબા થઈ ગયા ફર્સ્ટ ક્લાસ. લીંબુડી અને એક બોવડી અહીં વાવી દીધી, એટલે એક, બે, ત્રણ અને ચાર, ચાર બોવડી થઈ ગઈ. એટલે હવે આવતા શિયાળામાં છે ને બોર ખૂટશે જ નહીં. આમાં થઈ ગયા આંબામાં મસ્ત મોર, એટલે આમાં કેરી આવશે. બે ચાર આંબામાં મોર આવ્યો છે, બધામાં નથી. જો એક બદલાવો પડે એવો આંબો છે ને, એક આ છે, એક આવડો ડોકા નીકળે પણ જોઈએ એવો એ ફૂટતો નથી. અને એક ઓઈલો છે પાછળ આવડા, બે આંબા બદલાવાના છે. આપણે શું છે ઓલા લાવ્યા હતા ને એ પડ્યા છે. લસણને ધાણાને એ બધાને તો પાણી પાઈ દીધું અને એટલી હળદર ઉપાડી લીધી, બે છોડવા ઉપાડ્યા, એટલે ઘરની ઓર્ગેનિક હળદર ખાવાની છે. એટલે જો એટલો બધા ધોવાઈ ગયું. અને અહીંયા ચાલુ છે કચરા પોતા, 12 બજે થઈ ગયા અને અંદર હવે એટલું કરી નાખે. એટલે હું છે કોઈ આવ્યું હોય તેને સાફ કરવું નહીં, કેમ? સાફ સફાઈ થઈ ગઈ કમ્પ્લીટ.
હા.
અને હવે જઈએ ઘરે.
તમારે લેવાનું છે ત્રોફોન જ્યુસનું?
હજી ત્રોફો લેવા જવાનું છે. મોસમ સંતરા તો પડ્યા છે ઓફિસે, એટલે ખાલી ત્રોફો એક લેવાનું છે. કાંઈ નહીં, હાલો મળ્યા હવે કાલે. અને આજના બ્લોગને જો અહીંયા પૂરો કરીએ છીએ, તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. એક સબસ્ક્રાઈબ કરવાનું બહુ ધીમે ધીમે ચાલુ છે, એટલે એને એક થોડુંક ફટાફટ કરીને એને 50,000 પૂરા કરાવી ગયો.
કાલથી નવું વર્ષ આવે છે એટલે કાલથી શરૂ કરજો.
આમ તો નવા વર્ષનો આમ ગણો ને તો નવો ટાર્ગેટ ભાઈ 50,000 2026માં આપણે તો લાખ પૂરા કરવા છે.
હા હા.
પેલા 50 કરાય ને.
પણ પેલા 50,000 થઈ જાય પછી લાખનો ટાર્ગેટ કરીએ. એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કરાવવાનું ભૂલતા નહીં. ભાઈબંધ, મિત્રો, સગા સંબંધીમાં બધાને ચેનલને સબસ્ક્રાઈબ કરાવી દેજો. ચાલો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય ખોડિયારમાં.